લીંબડી પોલીસ દ્વારા નવ્વાણું જેટલા વાહનોની જાહેર હરાજી કરવામાં આવી છે. લીંબડી પોલીસ સ્ટેશનના સડસઠ તેમજ પાણશીણા પોલીસ મથકના બત્રીસ મળી નવ્વાણું વાહનોની જાહેર હરાજી કરવામાં આવી. લીંબડી ડીવાયએસપી દ્વારા કમિટીની રચના કર્યા બાદ જુદા જુદા ગુનાઓમાં ઝડપાયેલ વાહનોની હરાજી કરાઈ હતી. લાંબા સમયથી પડી રહેલ પેન્ડિંગ વાહનોની પોલીસે હરાજી કરી હતી. કુલ નવ્વાણું વાહનોની હરાજી બાદ રૂપિયા છ પોઈન્ટ બાસઠ લાખની આવક થતા તમામ આવક નિયમો અનુસાર સરકારમાં જમા કરાવવાની તજવીજ હાથ ધરાઈ હતી.
આજરોજ લીંબડી પોલીસ સ્ટેશન ખાતે લીંબડી પોલીસ સ્ટેશન અને પાણશીણા પોલીસ સ્ટેશન અલગ અલગ સમયે અલગ અલગ ગુના અને અલગ અલગ હેડ હેઠળ જે પણ વાહનો કબજે કરવામાં આવેલા હોય, જેમાં બિનવારસુ વાહન હોય, લાંબા સમયથી એના માલિકની કોઈ ઓળખ ના થતી હોય, કોર્ટના હુકમ દ્વારા જે વાહનની હરાજી કરવા બાબતેના હુકમ થયેલા હોય, અથવા તો બિનવારસુ હોવાને કારણે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટના હુકમના આધારે એની હરાજી કરવાના હુકમ થયેલા હોય, આવા કુલ નવ્વાણું વાહનો જે છે એની હરાજીનું આજે આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અલગ અલગ જગ્યાએથી વેપારીઓએ ભાગ લઈ અને જે અમારી સરકારી કિંમત જે નક્કી કરવામાં આવેલી હતી એનાથી વધારે થઈ અને કુલ છ લાખ અને બાસઠ હજારની અહીં રકમ જે છે એ સરકારી જે છે ખાતું જે છે એમાં જમા કરવામાં આવેલી છે. અને કુલ જે છે એ ત્રણ રિક્ષા, ચાર ફોર વ્હીલ અને બાણું હોન્ડા જે વાહનો છે એની હરાજી આજરોજ કરવામાં આવેલી છે અને એમાં આટલી રકમ જે છે એ સરકારી નાણાંમાં જમા કરવામાં આવશે.
કેટલા પોલીસ સ્ટેશનો સર આવા?
હાલ બે જ પોલીસ સ્ટેશનનું જે છે હરાજી કરવામાં આવેલી, જેમાં લીંબડી અને પાણશીણાનો સમાવેશ થાય છે. અગાઉ પણ આવી અવારનવાર જે છે અલગ અલગ પોલીસ સ્ટેશનના વાહનોની હરાજીઓ કરવામાં આવેલી છે અને હજી પણ ભવિષ્યમાં પણ અમે આવા વાહનોનો નિકાલ કરવાનો જે છે એ પ્રોસેસ ચાલુ છે.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.